સો ગાઈસ, તમે જોઈ શકો છો કે પિત્તળના વહાણ છે બધે.
વાહણ ગહવાની શરૂઆત કરી દીધી હે. એમાં આ બેડી તો અમારા દાદી હાહુનું, આ મા હાહુનું, આ મારું અને આ કૈલાસ બંનું છે. અને આ આ બોકણી મને દોવા આલી લીધું.
એ વેટી રમવું એ મજા આવશે.
એ વેટીએ રમો, વેટીએ તમે.
એ
હું મારા જ બનું ને તમે વેટીએ રમો. જે પાંચસો બહ આલો ઈ મારે વાપરવા, દિવાળી અસલ થઈ રે મારે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે છે ઘર સાફ કરવાનો બીજો દિવસ. તો કાલે આપણે આખા ઘરમાંથી સામાન બહાર કાઢ્યો હતો અને એને મસ્ત સાફ કર્યું હતું. તો અત્યારે આપણે સામાનને ગોઠવી દેવાનો છે અને જે વાહન કાઢે છે ને એને મસ્ત ધોઈ નાખવાનો છે. તો તમને બતાવું કે સો ગાઈસ, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ વાહન ધોઈ અને અંદર લાવી દીધો છે. હવે આપણે અત્યારે ગોઠવી દઈશું. તો થોડો વાહન કાલે ધોયો હતો, થોડો અત્યારે. તો તમને બતાવું કે ધોવાનું પણ ચાલુ છે. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા હવે સો ગાઈસ, તમે જોઈ શકો છો કે પિત્તળના વહાણ છે બધે.
આ તો અબુ છે.
સો ગાઈસ, આ પિત્તળના લોટા છે એ અમારે આપણે કોઈ રમેલ હોય, પ્રતિષ્ઠા હોય કે પછી કોઈ હવન હોય એમાં ભેટમાં આલેલા છે આ બધે. જો આમાં છે વાસ્તુની ભેટ છે આ રહી જાળિયાની. પછી આ છે જય શ્રી ચામુંડા માતાજીની છે, બરોબર છે. અને આ બધા વાહન પિત્તળના છે.
આજ તો પિત્તળના વાહણ ગહવાની શરૂઆત કરી દીધી હે. એમાં આ બેડી તો અમારા દાદી હાહુનું, આ મા હાહુનું, આ મારું અને આ કૈલાસ બંનું છે. અને આ આ બોકણી મને દોવા આલી લીધું. ભેંસ દોવા દોતો નતું આવડતું, પછી શીખી ગઈ અત્યારે. અને આ પિત્તળ આ તોબાના બધાય લોટા છે ને બધાય મારા છે, એક જ મારા હાહુનું.
એ સોની મોની રે તારા છે બધા ચોથી તારા હશે. જો, આ બોકણું માર ભઈએ આલ્યું, આ બોકણું માર ભઈએ આલ્યું પેદો,
આ અમારે
આ બોકણું માર ભઈએ આલ્યું.
ભેંસ દોવા.
પછી આ બુજારું આલ્યું ભેદોવા. પછી જો આ બખડી માર ભઈએ આલ્યું અને આ કડાઈઓ મારા ભઈના ઘરની છે બધી.
અને આ હા ના ભેટમાં આવેલું છે હો મારે.
ના
આ એ ભેટમાં આવ્યું છે.
જો, આ એ બોકણું ભેદોવા
આ બઈનું છે, આ બઈનું જેઠીમાનું.
અને આ લોટા રહ્યા ને એ બધા આર્યા ઘણખરા મારા છે.
આ જાબડિયાનો જેઠીમાનો લોટો
જો, આ વાડી એ મારા ભઈના ઘરની છે.
તમારો જ છે બધા.
આ મારા જ છે ને તારા વાડી મારા ભઈના ઘરની. આ કડાઈઓ બધી મારા ભઈના ઘરની. જુઓ તમે, આ આ આ કડાઈ જુઓ, આ જુઓ, આ જુઓ.
આ ઓબલું હ, બઈનું છે આ.
એટલે રાખવા છે કે વેકવા છે એમ કે છે?
હે, આ જો આ આ બધું પિત્તળ મારા ભાઈના ઘરનું જ છે.
એકવાનો.
આ પડી કેના ઘરનું છે બધું? આ પડી
એ તો ઈ એના તો ચોક ચોક રે, ઈ વાહણ એના છે. આ બધા મારા જ છે,
આ બધા શારદાભાઈ ને છે વાહન.
એ મારા જ.
આ એક જ બેડું મારું છે બસ.
પણ તમે એમાં નોખું આલશો તો ચીડના ભાગ પાડશો.
કશું નહીં મળે. જો આ આ મોમેરાનો ગોળો છે મારો તો, આ એ મોમેરાનો ગોળો મારો,
આ જેઠી માનો ગોળો મારો.
એ તમને કોઈ ના મળે. ના જુઓ, આ આ રહ્યું ને એ મારા ભાઈના ઘરનું. આ બધું આ પિત્તળ મારા ભાઈના ઘરનું છે.
સો ગાઈસ, ફાઇનલી પિત્તળના વાહણ ઘવાની શરૂઆત કરી દીધી છે. તમે જોઈ શકો છો કે લેબુ અને ખાટી છાશથી પિત્તળના વહાણ હારા ઘાય છે, ચળકાટ મારે જોરદાર. એ વેટી રમવું એ મજા આવશે.
એ વેટીએ રમા, વેટીએ તમે હું મારા જ બનું, તમે વેટીએ રમો.
એ
જે પાંચસો બહ આલો ઈ માર વાપરવા દિવાળી અસલ થઈ રે માર.
મમ્મી હોય આ વેટી રમવાનું ક્યાં છે?
જીતી ગઈ. ખાટું ખાટું ગંધા હે બોલ.
ફૂલા વાગશે. સો ગાઈઝ, અમે ફરીથી હવે ચાલુ કરી નાખ્યું છે ચા પીન. મિલ દે ઓળે વ્યવસ્થિત સારી જગ્યાએ. હવે અંદર ધોઈ નાખે હેડજી પહેલાં વ્યવસ્થિત. સો ગાઈઝ, આવું વીડિયો મારે ફૂલા વાગશે. સો ગાઈઝ, અમે ફરીથી હવે ચાલુ કરી નાખ્યું છે ચા પીન. મિલ દે ઓળે વ્યવસ્થિત સારી જગ્યાએ. હવે અંદર ધોઈ નાખે હેડજી પહેલાં વ્યવસ્થિત. સો ગાઈઝ, આવું વીડિયો મારે. ગાઈઝ, ઘર સાફ કરતા કરતા જમવા બેઠા છે. તમે જોઈ શકો છો બે વાગી જશે.
કેટલા વાગે? બે વાગે. બે નો ટકોરો પડ્યો.
કાલે એટલી વાર થઈ હતી, અત્યારે આટલી. અને મમ્મીએ દહીં ભાજ્યું છે ને એમાંથી મોખણ કાઢ્યું છે, તમે જુઓ.
હું પણ પોલાને ખવડાવું છું. ગુગો છે, આનો ગુગો હે ને.
અત્યારે કોણ પટી દે ને બધું બધું
હવે પતી જાય.
મોખણ જો ભાઈ. ચલો ખાઈ રહ્યો ફર્સ્ટ ક્લાસ. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે મમ્મી એને વાહન ધોઈ નાખે છે અને કેવો ચળકાટ મારે છે, જબરજસ્ત પિત્તળના વાહન.
હમ આ પિત્તળનો, આ તો આ જો આ પેલો વાસણ.
શું ગાઈસ, જોરદાર ચળકાટ મારે છે.
ચિંગમ ચિંગમ.
શું ગાઈસ, બધા ધોઈને અહીંયા ભેગા કર્યા છે વાહન. હવે ગોઠવી દેવા પડશે. રાત્રે ગોઠવી દેશે બધા કમ્પ્લીટ.
હજુ પડ્યા તો વાહણ બારી.
હા, ચિંગમ.
લે.
સો ગાઈસ, હું નાહી અને ફ્રેશ થઈ ગયો છું અને વાગ્યા છે સાડા છ વાગવા આવ્યા છે, સોરી, સાડા પાંચ. તો હવે ભેંસો દોઈ નાખા આપણે. ભેંસો દોવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો ચલો ભેંસો દોઈ નાખા. સો ગાઈસ, ઘરની સફાઈ કરીને થાચે છે.
થાચે થાચે બરોબર.
મને તો બહુ કમર દુખે, હાથ કુવાસ તો.
બે હાથું નહીં હવે.
હવે તો બે હાથ નહીં બોલો.
પતી ગયો. હવે હવે કાલ શું કામ કરવાનું કર? જાર વાટવાની છે.
તો વાટવી નહીં, બે બે ત્રણ દાડા પછી વાટવી છે.
જાર હાલ વાટ.
થાક લાગ્યો છે.
કાલ કાલ મધુબી જાર લેવાની છે આપણે.
હા,
ના, કાલ તો પાટણ ફરવા.
ઓ તમ.
કાલ તો ગોઈંગ ટુ પાટણ. ઓમ જઈશું.
મુંબઈ સે ગોવા.
સો ગાઈસ,
હા, ડાયનાસોર જતા આવશે ભેગો ભેગો.
હા, એ વાત સાચી છે, એ વાત સાચી છે.
નહીં.
ડાયનાસોર જતા હશે તો વહેલા જવું પડે એના માટે.
વહેલા ચોથી જવા.
સો ગાઈસ, બધું કામ પતી ગયું છે અત્યારે. તો આ લોકો હવે જમવાનું બનાવે છે. શું છે તારે? ડુંગળી બટાકા?
ગવાર બટાકા.
મારા કે અગિયાર પેટા, અગિયાર પેટા.
સો ગાઈસ, ખાવાના ટાઈમે થોડી ચા પી લો. ખાવા તો તૈયાર છે, પણ ચા પી લો થોડી થોડીક જ બસ.
તમારે વાત કમ લીધી.
થોડી પાછી રેડી દે, એટલી બધી નહીં. કૂતરો ભાઈ લેકરી છે, ભૂંડાયા લાગે. તો રોટલી ચેટલી વાર?
હવે આ એટલો રોટલો ઘડીને રોટલી એક ઘડી.
રોજના હાથમાં છૂટી ગયો એટલે પગમાં આવ્યો.
પણ તને કોમ કરતો નહીં ફાવતું. પેલો વગાડીને બેઠો છે ને તું એ વગાડીને બેઠો, બે બે. પેલો હેડે જો, ખાલી હેડ જો.
લેંગી લે લેંગો તંગો તંગો તંગો.
પગ નહીં મેલા તો ક્રિશ.
એમ ગોળી આવે હો. ખાઈ રે બસ ગોળી.
ગોળી ગળી જા બેટા, થઈ જાય કમ્પ્લીટ હો, ચિંતા નહીં કરવાની.